શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ માગસર માસની amavasya ક્યારે છે, આ અમાવસ્યાનું શું મહત્વ છે તથા આ અમાવસ્યાના દિવસે ખાસ કયા ઉપાય કરવા જોઈએ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મોક્ષીય મામૃતાત. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય, અમાવસ્યાના દેવતાની જય, ભૂતનાથની જય. મિત્રો, amavsya અર્થાત જેમાં ઘોર અંધકાર હોય, ચંદ્રમાના દર્શન થતા નથી. amavsya કે જે પિતૃદેવતા માટે ખાસ નિમેલો એક દિવસ છે, જેમાં પિતૃતર્પણ, shradh, pind daan આદિ કરાય છે. પિતરો માટે મુક્તિનું સાધનરૂપ આ amavsya છે અને જે કોઈ પિતરો નિમિત્તે દાન પુણ્ય કરે છે તેનું પણ કલ્યાણ થઈ જાય છે. પિતરોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે તેવી amavsya છે માગસર માસના કૃષ્ણ પક્ષની આ amavsya. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર અમાવસ્યાની તિથિ તારીખ 19 December 2025 શુક્રવારના દિવસે વહેલી સવારે લગભગ 5 વાગ્યાની આસપાસ પ્રારંભ થઈ જાય છે, જે આ તિથિ 20 December 2025 સવારે લગભગ 7:10ની આસપાસ પૂર્ણ થાય છે. અમાવસ્યાની તિથિ તે રાત્રિની તિથિ છે, ઘોર અંધકારની તિથિ છે. ત્યારે આ amavasya 19 December 2025 શુક્રવારના દિવસે મનાવવાની રહેશે. શુક્રવાર છે માતા મહાલક્ષ્મીનો પ્રિય વાર છે અને amavsya છે, માટે લક્ષ્મી પૂજન કરવાથી શુભ ફળની પ્રાપ્તિ અવશ્ય થશે. અમાવસ્યાના દિવસે માતા મહાલક્ષ્મી સહિત ભગવાન નારાયણનું પૂજન થાય છે. આજે એવું કહેવાય છે કે પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી સર્વે દેવી દેવતાનું પૂજન આપમેળે થઈ જાય છે. મા પ્રકૃતિ માતાજીનું પૂજન કરવું જોઈએ, વૃક્ષો વાવવા જોઈએ. પિતૃ નિમિત્તે જે કંઈ આપણે દાન પુણ્ય કરીએ છીએ તે આપણી શક્તિ અનુસાર કરવું જોઈએ, દેખાડો ન કરવું જોઈએ અને દાન કરતી વખતે ઉધાર પણ લઈને દાન ન કરવું જોઈએ, એનું કોઈ પુણ્ય અર્જિત થતું નથી. આજે એવું કહેવાય છે કે ગાય માતાની સેવા કરવાથી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવાથી પરમપિતા પરમાત્માની કૃપા પ્રાપ્ત થાય છે, કમાણીમાં બરકત રહે છે, પિતૃદેવતા પણ તૃપ્ત થાય છે. કારણ કે આપણા પિતૃઓ આ અમાવસ્યાની તિથિએ ધરતીલોક ઉપર આવે છે.
એ દિવંગત આત્માની સંતુષ્ટિ માટે એ પિતૃઓ કોઈને કોઈ રૂપ ધારણ કરીને આવે છે આપણી આસપાસ, જેને આપણે ઓળખી શકતા નથી, નરી આંખે જોઈ શકતા નથી, પરંતુ તેઓ આપણને જોઈ શકે છે, કારણ કે તેઓ હવાના સ્વરૂપમાં પણ રહે છે. માટે પિતરો નિમિત્તે જે કાંઈ આપણે શ્રાદ્ધ કરીએ છીએ અથવા ભોજન કાઢીએ છીએ, તે પીપળાના વૃક્ષ નીચે રાખીએ કે પશુ પક્ષીને ખવડાવીએ, તેની જે સુગંધ છે તેના વાટે તેઓ તૃપ્ત થઈ જાય છે. અને આ રીતે તે પોતાના સદસ્યો, જે ઘરના સદસ્યો છે, લોહીના સંબંધ ધરાવે છે જેઓ, તેમની ઉપર કૃપા દ્રષ્ટિ રાખે છે, અમી દ્રષ્ટિ રાખે છે. માટે આજે પિતૃતર્પણ, શ્રાદ્ધ, પિંડદાનનું વિશેષ મહત્વ છે. આ ઉપરાંત ભાદરવા માસના 16 દિવસ છે, પૂર્ણિમાથી લઈને અમાવસ્યાના દિવસ દરમિયાન 16 દિવસ સુધી પિતૃ shradh tarpan pind daan તિથિ પ્રમાણે પણ કરી શકાય છે અને નિત્ય પણ. જો ત્યારે ન થાય તો આ દરેક માસની જે અમાવસ્યા છે તેમાં પણ આપણે પિતૃ નિમિત્તે કંઈક ને કંઈક કાર્ય અવશ્ય કરવું જોઈએ. શ્રદ્ધાથી કરેલ કાર્યને શ્રાદ્ધ કહેવાય છે. આમ માગશર માસના આ અમાવસ્યાનું ઘણું મહાત્મય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજે શુક્રવાર છે, માતા મહાલક્ષ્મીને પ્રિય વાર છે, માટે મહાલક્ષ્મીનો મંત્ર અવશ્ય જપવો જોઈએ. ઓમ શ્રી મહાલક્ષ્મય ચ વિદ્મહે વિષ્ણુ પત્નૈ ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. બોલો માતા મહાલક્ષ્મીની જય, અમાવસ્યાના દેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.